હવે સમજી જજે, સાયના દોરી ના લાવતી. તને હોજે હું લાયેલું કાસો દોરો, પેલો ટેલિકોસ 10 ગોદડા સીવવાનો દોરો લાયેલો, એટલે છોકરાઓને તું આલ દેજે બે ચાર પતંગ. હા.
નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar વન વિભાગ અને પશુપાલન શાખા દ્વારા કરુણા અભિયાન અંતર્ગત જનજાગૃતિ ભવાઈ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મહાકાળી ભવાઈ કલા મંડળના સંચાલક તુરી લાલજીભાઈ પરસોત્તમ અને ટીમે uttarayan પર્વની ઉજવણીમાં અબોલ જીવોની સુરક્ષા માટે ભવાઈ નાટકના માધ્યમથી જાગૃતિ કેળવવા માટેનો સંદેશ આપ્યો હતો. અવકાશી યુદ્ધના પર્વ uttarayanમાં ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરીએ તેમજ પતંગની દોરીથી અબોલ પશુ પક્ષીઓ ઘાયલ થવાના કે ક્યારેક મોતને ભેટવાના બનાવો બનતા હોય છે, ત્યારે પતંગ રસિકોની uttarayanની ઉજવણીના ઉત્સાહમાં આવા અબોલ જીવો પ્રત્યે લોકોમાં કરુણા જાગે અને તેઓની સુરક્ષા માટે જનજાગૃતિના આશય સાથે મહીસાગર વન વિભાગ અને પશુપાલન શાખા જિલ્લા પંચાયત મહીસાગર દ્વારા લુણાવાડા અને વીરપુર બસ સ્ટેન્ડ ખાતે karuna abhiyan અંતર્ગત ભવાઈ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે પતંગની દોરીથી ઈજાગ્રસ્ત હાલતમાં કોઈ પશુ પક્ષીઓ કે કોઈ જીવ જોવા મળે તો વન્યજીવ હેલ્પલાઇન નંબર 83 2000 2000 તેમજ Karuna animal ambulance helpline number 1962નો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. આ તકે વન વિભાગના કર્મચારીઓ, એસટી વિભાગના કર્મચારીઓ સાથે મોટી સંખ્યામાં મુસાફર જનતા ઉપસ્થિત રહી હતી.
કર સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર બાળ જાણી. ધ્યાન દે, ચિત મે ધ્યાન દે, વરદાન દે શંભુરાણી રે મારી રસેન્દ્ર દે, શંભુરાણી રે મારી ઓ ભાઈ વરદાન દે શંભુરાણી. એટલે મિત્રો, આપણે ચાઇના દોરીનો ઉપયોગ બંધ કરીએ, આપણા બાળકોનું, પક્ષીનું ધ્યાન રાખીએ.
અને બાઇક ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખો.
હા,
તમે ભલે બે પેક માર્યા હોય.
અરે દારૂ બંધ કરી દો. નશો, નશો નોતરે નાશ. નશો કરીને તમે પતંગ ચગાવો તો નશામાં ને નશામાં તો તમારું જીવન ખોઈ બેહો. નશો કરવાનો નહીં. અત્યારે આપણે આ જે આપણા સાહેબો આપણું ધ્યાન રાખે છે, કેમ કે એમને શું પડી છે, પણ આપણા માટે એમનું ધ્યાન રાખે એવા આપણું ધ્યાન રાખે છે. એટલે મિત્રો, રંગલાભાઈ, હવે તમને કહું છું, તમારી ઘરવાળીને કહું છું,
હા, રંગલી, હવે સમજી જજે, સાયના દોરી ના લાવતી. તને હોજે હું લાયેલું કાસો દોરો, પેલો ટેલિકોસ 10 ગોદડા સીવવાનો દોરો લાયેલો, એટલે છોકરાઓને તું આલ દેજે બે ચાર પતંગ. હા, બરોબર.
આ એક દિવસના મોજ શોખ માટે તમે આ જીવન ખો તો તમારો છોકરો ખોઈ બેસો, પક્ષીઓને નુકસાન કરી બેસો.
હા,
હે, એટલે આવી આવી આપણી મોજ શોખ કરવાની નથી.
આ મારી રંગલી ખોવાઈ જાય, મારો છોકરો ખોવાઈ જાય તો હું
એટલે રોવાનું નહીં, રોવાનું નહીં, ધ્યાન રાખવાનું છે, સાવચેતી રાખવાની છે, રોવાનું નથી.
મને રોટલો કોણ બનાવીને આપે? અને મારો